ધ્રુવમ ફાઉન્ડેશન દ્વારા નાની બેગમવાડી સલાબતપુરા ખાતે આવેલા શ્રી મહાદેવ એજ્યુકેશન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટમાં અભ્યાસ કરતા મંદબુદ્ધિ બાળકોને જમાડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ધ્રુવમ ફાઉન્ડેશન દ્વારા નાની બેગમવાડી સલાબતપુરા ખાતે આવેલા શ્રી મહાદેવ એજ્યુકેશન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટમાં અભ્યાસ કરતા મંદબુદ્ધિ બાળકોને મંગળવાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે અગિયાર વાગે જમાડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં બાળકો માટે સંગીત સ્પર્ધા અને ડાન્સિંગ કોમ્પિટિશનનું પણ આયોજન કરાયું હતું. સાથે કાર્યક્રમમાં સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સૌ પ્રથમ તો આપની ચેનલના માધ્યમથી એક સામાજિક સંસ્થા એવી ધ્રુવમ ફાઉન્ડેશનના ચેરમેન બેન શ્રી મેઘનાબેનને અમે અભિનંદન આપવા માગીએ છીએ કે તેઓ મહિનામાં ત્રણથી ચાર વખત સુરતની ઘણી એવી સ્કૂલો છે જ્યાં બાળકોને સેવાકીય પ્રવૃત્તિ કરાવે છે, તેઓને જમાડે છે. અને ખાસ કરીને આ જે અત્યારનો જે કાર્યક્રમ છે નાની બેગમવાડીમાં મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ સ્કૂલમાં, એમાં અંદાજિત બસો જેટલા બાળકો છે. તે બાળકોને આજે સવારે જમવાનો કાર્યક્રમ છે અને ત્યારબાદ તમામ બાળકોનું અંદર અંદર ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે, મ્યુઝિકલ ટુર્નામેન્ટ છે. એમાં જે બાળકો જીતશે તેઓને ઇનામ વિતરણ પણ ધ્રુવમ ફાઉન્ડેશનના ચેરપર્સન મેઘનાબેનના હસ્તે કરવામાં આવશે. અને એવું નહીં કે એકથી ત્રણમાં જે નંબર હતો તેને, પરંતુ તમામે તમામ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ આપીને તેઓને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ આજરોજ રાખવામાં આવેલો છે. અને અમારા આ કાર્યક્રમની અંદર માજી વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી લાલખાનભાઈ, આ વિસ્તારના લોકપ્રિય માજી કોર્પોરેટર હર્ષદભાઈ કલ્યાણી તેમજ મેઘનાબેન અને મેઘનાબેનની ટીમ આજના આ કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
સત કલ્યાણી, સામાજિક કાર્યકર, સલાબતપુરા બેગમપુરા વોર્ડ માજી કોર્પોરેટર બી. બેગમપુરા સલાબતપુરા ખાતે આજે મહાદેવ ટ્રસ્ટ સંચાલિત વિશેષ બાળકોની આ શાળામાં આજરોજ અમારો surat ધ્રુવમ ધ્રુવમ ફાઉન્ડેશન તરફથી, જે ધ્રુવમ ફાઉન્ડેશન એક એવી સંસ્થા છે કે જે જે મનો બાળકો છે તેમને, ડાઉન સિન્ડ્રોમ બાળકો છે તેમને શહેરની અંદર તમામ સ્કૂલોની અંદર જઈને એમની સાથે મળીને એમને સાથે એન્ટરટેઇનમેન્ટ એમને કરાવતા હોઈએ. એમને ભોજન પૂરું તો નથી પાડતા, પણ ભોજન પણ એક એન્ટરટેઇનમેન્ટની રીતે જ એમને પૂરું ફાળવતા હોઈએ. એના ભાગરૂપે આજે અહીંયા મહાદેવ ટ્રસ્ટ સંચાલિત શાળાની અંદર જે ડાઉન સિન્ડ્રોમ બાળકોની શાળા છે એમાં અમારા ચેરમેન ધ્રુવમ ફાઉન્ડેશનના મેઘનાબેન, માજી વિપક્ષ નેતા એવા લાલખાનભાઈ, ભાઈ કલ્પેશ બારોટ સામાજિક આગેવાન અને બીજા અમારા બહેનો છે, સાથી આગેવાનો છે, ભાઈ એકતા ટ્રસ્ટના સાથીઓ છે, એ તમામ આખી ટીમ જે ધ્રુવમ ફાઉન્ડેશનના સભ્યો છે તમામે તમામ ધ્રુવમ ફાઉન્ડેશનના નેજા હેઠળ આજરોજ આ બાળકોની સાથે આજનો દિવસ અહીંયા વિતાવવા આવ્યા છે અને ખૂબ આનંદ અનુભવીએ છીએ. આ બાળકો બી આનંદ અનુભવે,
ઇનામ બી આપવાના છે, ઇનામ બી ડિસ્ટ્રીબ્યુટ કરવાના.
આનંદ માણે એ માટેના પ્રયત્ન છે અને એમને એક પ્રોત્સાહિત એક ઇનામ તરીકેનું સામાન્ય બાળકની જેમ જ એમને એક અહેસાસ થાય અને એમના માતા પિતાને પણ એટલું જ એને ગર્વ થાય કે અમારો બાળક. હું એક આ બાળકો માટે સ્પેશિયલ કહેવા માંગીશ કે આ બાળકો મસ્ત બાળકો છે, મસ્ત રહીને પોતાની મસ્તીમાં મસ્ત રહેનારા. આ કોઈ પણ દિવસ મા બાપને હેરાનગતિ કે કોઈ તકલીફ નથી આપતા. પણ એવું કહેવાય છે કે આ દેવના દીધેલો બાળકો જે ઘરમાં હોય છે તે ઘર એ પહેલાં આવી આવતા પહેલાં દુઃખી હોય છે, પણ એ બાળકો આવ્યા પછી એ ઘર સુખી થઈ જાય છે એકદમ અને સજ્જ થઈ જાય છે. એટલે આ તો દેવના દીધેલો બાળકો છે, ભગવાનની દેન છે અને તમામ જે ઘરોમાં આવે છે તે ઘર સુખી જ હોય છે અને સુખી થાય જ છે. તો એવા બાળકોની સાથે આજે સ્નેહ અને પ્રેમ વેચવા માટે ધ્રુવમ ફાઉન્ડેશનના નેજા હેઠળ અમે અહીંયા આવ્યા છે. અમારા ચેરમેન મેઘનાબેન અને સાથી અમારા ભાઈ કલ્પેશ બારોટ, લાલખાનભાઈ, શરીફભાઈ શેખ, પત્રકારોની બી ટીમ છે અને તમામ આ બહેનો પણ આ ધ્રુવમ ફાઉન્ડેશન જે જોડાયેલા છે, એ તમામે તમામ આજે આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે.
મારું નામ મેઘના પટેલ છે. ધ્રુવમ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટની હું ફાઉન્ડર છું અને આજે અમે અહીંયા સલાબતપુરા પુરા જે મેન્ટલી ડિસેબલ બચ્ચા કહેવાય, સ્પેશિયલ ચાઇલ્ડ, એ લોકોની સાથે અમે જમવાનાનો પ્રોગ્રામ તથા સંગીતનો પ્રોગ્રામ, એ લોકો ગીત ગાશે અને ડાન્સ કરશે અને એ લોકોને અહીંયા ઇનામ વિતરણનો પ્રોગ્રામ અને અમે સર્ટિફિકેટ વિતરણ કરવાના છીએ, જેથી એ લોકોમાં એક અલગ લાગણી અને પ્રેમ વસેલો છે અને એ લોકો એક લાગણી અને પ્રેમના ભૂખ્યા છે. તો એ આ અમારો ખાલી પ્રયાસ એવો છે કે એના દ્વારા, અમારા દ્વારા લોકો એમની સાથે જોડાય, એ લોકોનો લાગણી અને પ્રેમના અમે એક ભાગીદાર બનીએ, એક હિસ્સેદાર બનીએ. અને એના સિવાય બી મહા જે આ ચેરિટેબલ ટ્રસ્ટ છે તે લોકો ફાઇલો ને એવી બધી વસ્તુ બી બનાવે છે. તે વસ્તુઓનું લોકોમાં પ્રચાર થાય કે આ બચ્ચાઓ બી આ વસ્તુ બનાવે છે, તો આપણે એક સાદી દુકાનમાંથી લઈએ એના કરતાં આ બચ્ચાઓ પાસે લઈએ તો એ પૈસા આ બચ્ચાઓના એકાઉન્ટમાં જાય, જેથી એમના ભવિષ્યમાં જ્યારે એમના મા બાપ નથી હોતા ત્યારે એમને એમને ભરણ પોષણ માટે જ્યારે જરૂરિયાતની વસ્તુની જરૂર હોય છે ત્યારે એ પૈસા એ લોકોને પર્સનલ જીવનમાં કામ લાગે. એના પ્રયાસ રૂપે ધ્રુવમ ફાઉન્ડેશન આજે આ પહેલ કરી છે.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.